અઠાવન લાખ અઠાવન હજાર રૂપિયાના ખર્ચે નિર્માણ થનાર સ્વિમિંગ પુલના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ગુજરાત સરકારની સવાણી જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં આગવી ઓળખ ગ્રાન્ટ અંતર્ગત મળેલ રકમમાંથી આજ સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે આ કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવા એકસો બોતેર નગર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાથે પાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ કારોબારી અધ્યક્ષ હેતલભાઈ પ્રકાશભાઈ ગામિત આશિષભાઈ શાહ અને અજયભાઈ ભરવાડ સાથે મોટી સંખ્યામાં નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા પરંતુ નગરમાં હાલ એક વાત ચર્ચાના ચગડોળે ચડી છે કે આ સ્વિમિંગ પૂલનું આ પહેલા ત્રેવીસ બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા અને આ પહેલાના પ્રમુખ દ્વારા પણ ખાતમુહૂર્ત થઈ ચૂક્યું હતું છતાં દિવસ સુધી શક્ય ન હતું તો શું આ વખતે ધારાસભ્ય દ્વારા કરવામાં આવેલ ખાતમુહૂર્ત બાદ આ સ્વિમિંગ પુલ બનશે ખરું ત્યારે ઉપસ્થિત રાજકીય આગેવાનોએ આ વખતે સો ટકા સ્વિમિંગ પુલનું કામ શરૂ થશે અને એનું લોકાર્પણ કરવામાં આવશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો હવે વહેલી તકે સ્વિમિંગ પુલ બને અને નગરમાં સ્વિમિંગ પુલના શોખીન લોકો એનો લાભ લઈ શકે તેવી આશા વ્યક્ત કરવા સિવાય નગરજનો બીજું કંઈ કરી શકતા નથી કારણ કે કહેવાયું છે ને કે સત્તા આગળ શાણપણ નક્કામું છે ડૉક્ટર બિદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી તાપી સોનગઢ નગરપાલિકા દ્વારા આજરોજ આશરે પાંચ કરોડ ને અઠ્ઠાવન લાખના ખર્ચે અત્યાધુનિક સ્વિમિંગ પુલના ખાત ખાતમુહૂર્તમાં ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ ઉપસ્થિત રહ્યા છે એમના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ સ્વિમિંગ પુલની કામને દરેક નાગરિકોને નાના ભૂલકાઓને સુવિધા ખૂબ સારી મળી રહેશે તથા એની બાજુમાં જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેનું બી ડેવલપમેન્ટ થયું થઈ રહ્યું છે રમત રમતવીરોનો પણ ખૂબ જ પ્રોત્સાહન મળશે આજરોજ સોંગઠ નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પાંચ કરોડ અઠાવન લાખ અઠાવન હજાર રૂપિયામાં સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત થયું છે જેમાં આપણા એકસો બોતેર નીઝરના લોકલાડીલા શ્રી ડોક્ટર જયરામભાઈ ગામીત ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે સંગઠનના હોદ્દેદારશ્રીઓ નગરપાલિકાના પ્રમુખ શ્રી સારિકાબેન કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ સંગઠનના શ્રીઓ નગરપાલિકાના કોર્પોરેટર શ્રીઓ વિવિધ સમિતિના અધ્યક્ષ શ્રીઓ બધા ગામના અગ્રણીશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા હતા આ સ્વિમિંગ પુલ છેલ્લા બે હજાર બારથી બનવાનું કાર્ય ચાલુ હતું પણ કોઈને કોઈ કારણસર બન્યું ન હતું અને છેલ્લા બે વર્ષ પહેલાં આનું અમે મહેસૂલમાં જઈને આનું એનું મંજૂરી લઈ આવ્યા હતા અને આજે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને આજે આનું ખાતમુહૂર્ત થઈ ગયું છે